સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે નમી જીનવરના ચરણ ઉપાસક ષટદર્શન આરાધે રે એ કઈ રીતે? ષટદર્શન જીન અંગ ભણીજે ન્યાસ સડંગ જો સાધે રે, નમી જીનવરના ચરણ ઉપાસક ષટદર્શન આરાધે રે. 21મા તીર્થંકર ભગવાન શ્રી નમિનાથ જીનસ્તવન શ્રી આનંદજી મહારાજની આ કડી છે. કૃપાળુદેવે સરળ રીતે સમજાવ્યું છે કે રચના જીન ઉપદેશ કી પરમોત્તમ તેનું કાલ, ઇનમેં સબ મત રહત હૈ કરતે નિજ સંભાળ. દર્શન આત્માના છ પદને કે તેમાંના કોઈ એક કે વધુને માને તે દર્શન કહેવાય છે. છ દર્શનો બૌદ્ધ, સાંખ્ય, નૈયાયિક, વેદાંત, જૈન અને લોકાયતિક એટલે નાસ્તિક. આ દર્શનોને એક પુરુષની ઉપમા આપી છે. સમય પુરુષ કે દર્શન પુરુષ. તેના આ છ અંગો ગણ્યા છે. અમુક નયની અપેક્ષાએ તેમની પ્રત્યેકની અથવા કોઈની પણ સેવા કરવી તે જૈન દર્શનની સેવા બરાબર છે અને એ દર્શનને ખોટું પાડવાનો પ્રયત્ન કરવો તે દુર્લભ બોધિ કે દુર્ભવ્યતા બતાવે છે. વિતરાગ દર્શનની ઉદારતાનું આ જ્વલંત ઉદાહરણ છે. આ સ્તવનનો મુખ્ય સંદેશ પણ એ જ છે. જૈન દર્શનમાં અન્ય દર્શન પ્રત્યે કેટલી સહિષ્ણુતા છે તે આ સ્તવનમાં ઝળહળે છે. આ જ વિતરાગનો અનેકાંતવાદ કે સ્યાદવાદ શૈલી અને નાસ્તિકને પણ કોખમાં દબાવી રાખ્યા, તદ્દન અળગા કર્યા નથી. વિતરાગ દર્શનની આવી સહિષ્ણુતા હરિભદ્રસૂરિના વખતમાં કેળવાયેલી હતી અને 250 વર્ષ પહેલાં શ્રી આનંદજી મહારાજે પણ એને અપનાવી છે. ધર્મને નામે યુદ્ધો પણ લડાયા છે અને વેર ઝેર ઝઘડા ચાલ્યા કરે છે. એવા યુગમાં આ વિતરાગ દર્શનની ધર્મ સહિષ્ણુતા ખરેખર આવકારદાયક છે. મત હોય ત્યાં સત સંભવે નહીં અને મતભેદ રાખી કોઈ મોક્ષ ગયા નથી. પારકા દર્શનને તિરસ્કારી કંઈ ધર્મ નિપજી જતો નથી. છ દર્શન જીન ભગવાનના જુદા જુદા અંગો અવયવો તરીકે ગણ્યા છે. છ દર્શન જે જુદા જુદા અંગો છે તેની સ્થાપના કરવાથી આ સમજાય કે જેઓ 21મા તીર્થંકર શ્રી નમિનાથ ભગવાનની સેવના કરે એટલે કે વિતરાગ દર્શનને માને છે તે છ દર્શનની સેવા કરે છે, આરાધે છે. છ દર્શનો કે જે અમુક દ્રષ્ટિબિંદુ લક્ષ્યમાં રાખી તે તે દ્રષ્ટિબિંદુઓ આગળ કરી બતાવવામાં આવ્યા છે તે એક જૈન દર્શન સિવાય સમય પુરુષના અંગો કયા, પણ તેની વિરુદ્ધ પ્રચાર કરવો તે તો સંસારી જ. કેમ કે એક પણ અંગને છેદ કરવાથી પોતાના જ પગ પર કુહાડી મારી તે ખોટ ખાપણવાળો રહી જાય, અનંત સંસારમાં રખડ્યા કરે.
જેમ શરીરના હાથ કે પગ કે કોઈ પણ અવયવ કપાઈ જાય તો પ્રાણી ખોટખાપણવાળો કહેવાય, તેમ છ દર્શનમાંથી કોઈ પણ દર્શનને કાપી નાખવું, તોડી પાડવું કે તેની ટીકા કરવી એ દુર્ભવીનું લક્ષણ છે. નાસ્તિક જેવા મતનો પણ અહીં છ દર્શનમાં સમાવેશ કર્યો છે. છ દર્શનો મુખ્યત્વે છે જેવા કે બૌદ્ધ, નૈયાયિક, સાંખ્ય, વેદાંત, જૈન અને નાસ્તિક કે લોકાયતિક. જેની જેની જેટલા પૂરતી બુદ્ધિ અને વિચાર દશા પહોંચી ત્યાં સુધી જે તે દર્શનના પ્રવર્તકોએ તે દર્શનની પ્રરૂપણા કરી, તેટલે અંશે તેઓ સત્ય સમજ્યા. વિતરાગનો કહેલો પરમ શાંત રસમય ધર્મ પૂર્ણ સત્ય છે. એક પૂર્ણ સત્ય છે તો બાકીના બધા અપૂર્ણ સત્ય છે. તદ્દન ખોટા નથી. એકદમ જ શૂન્ય માર્ક ન અપાય. જેનું જેટલું સાચું તેટલા માર્ક્સ આપવા પડે. ભલે સર્વાંગે સાચું ન હોય, પણ કંઈ તદ્દન નકામા તરીકે ફેંકી ન દેવાય, અવહેલના ન કરાય. સર્વ સત્ય કે અંશે સત્ય, જેમ હોય તેમ અપક્ષપાતી વલણ અપનાવી સત્યનો સ્વીકાર કરવાની શીખ છે. ન્યાસ એટલે સ્થાપના. મૂળ આ યોગ દર્શનનો શબ્દ છે. ન્યાસ એટલે એને મોટા ગણી તેની આરાધના કરનાર. છએ દર્શનને આ દ્રષ્ટિએ આરાધના, પૂજા, સેવા કરનાર ખરી રીતે તો તીર્થંકર દેવની જ સેવા કરે છે. એક સર્વ સત્ય છે, બીજું દ્રષ્ટિબિંદુ સત્ય છે. જીનસુર પાદ પાય વખાણું, સાંખ્ય જોગ દોય ભેદે રે, આત્મસત્તા વિવરણ કરતા લહો દુગ અંગ અખેદે રે. તીર્થંકર ભગવાનને કલ્પવૃક્ષ ગણ્યું અને તેના મૂળિયા અથવા બે પગ તે સાંખ્ય દર્શન અને યોગ દર્શન. તેઓ આત્માની સત્તાનો સ્વીકાર તો કરે જ છે અને તેથી એ બંનેને જીન મતના બે પગરૂપ અંગ અવયવરૂપ ગણ્યા. સાંખ્ય દર્શન કપિલ મુનિએ પ્રવર્તાવ્યું અને યોગ દર્શન પતંજલિનું છે. બંનેને આત્મસત્તાનો સ્વીકાર છે. સાંખ્ય નિર્ગુણી તત્વોનો સ્વીકાર કરે છે. સાંખ્યમાં 24 પદાર્થો, 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, 5 ભૂતો, 5 તન્માત્રા અને મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, અને 25મો પદાર્થ તે આત્મા. આત્મા અહીં અકર્તા અભોક્તા ગણ્યો, માત્ર દ્રષ્ટા તરીકે. અહીં રાગ દ્વેષ એ કાર્ય પ્રકૃતિનું ગણવામાં આવ્યું. નિરીશ્વર સાંખ્ય તો ઈશ્વરને પણ નથી માનતું, જગત કરતા નથી એમ માન્યતા છે. યોગ દર્શનમાં ચિત્તવૃત્તિના નિરોધને પ્રાધાન્યતા આપવામાં આવે છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર અને પછી ગુરુ આજ્ઞાએ ધ્યાન, ધારણા અને સમાધિ, આ બધા સાધનો ગણ્યા. જૈનમાં એ રીતે હઠયોગને સ્થાન નથી. જોકે યોગ દર્શનનો રાજયોગ અને જૈન દર્શનની સમાધિ જો ગુરુ આજ્ઞાએ થાય તો બંનેના ભાવ અને હેતુ સરખા જ છે. સિદ્ધિ પણ આત્મદર્શન છે.
ભેદ અભેદ સુગત મીમાંસક જીનવર દોય કર ભારી રે, લોકાલોક આલંબન ભજીએ ગુરુમુખથી અવધારી રે. સૌગત એટલે બૌદ્ધ દર્શન આત્માનો ભેદ માને છે, ક્ષણિકવાદ, અને તેથી હર સમયે અલગ અલગ આત્મા માને છે. જગત કર્તાને અહીં પણ નથી માન્યા. અને વેદાંતિ મીમાંસકો આત્માને અભેદ સ્વરૂપે જુએ છે. બ્રહ્મ સત્ય, જગત મિથ્યા, ઈશ્વર અને બાકી બધી ઈશ્વરની લીલા એમ માને છે. માત્ર કલ્પના કે ભ્રમ. અદ્વૈતવાદ, જે દેખાય છે તે બધું ભ્રમ જ અને જે નથી દેખાતું તે છે. જૈન દર્શન એમ કહે છે કે જે દેખાય છે તે પણ છે, ભ્રમ નથી, અને જે નથી દેખાતું તે પણ છે. માત્ર જે દેખાય છે તે કામનું નથી. ઉપદેશબોધ મુખ્ય ગણતા બંને સમાન જ ઠરે છે. આ બંને સમય પુરુષના બે મોટા હાથ છે, એક જમણો હાથ, એક ડાબો હાથ. પર્યાયર્થિક નયે બૌદ્ધ દર્શન કાંઈ અસત્ય ઠરતું નથી. એ રીતે સમય પુરુષના અંગ તરીકે જ છે. મીમાંસકો અભેદવાદી છે, તેઓ એક આત્માને જ માને છે, પણ આત્મસત્તા તો સ્વીકારે જ છે. સમય પુરુષના મસ્તકરૂપ જૈન દર્શન મોખરે છે, સંપૂર્ણ છે, પૂર્ણ છે. જ્યાં પૂર્ણ વિતરાગતા હોય ત્યાં સર્વજ્ઞતા સંભવે. આત્માનું અસ્તિત્વ, નિત્યત્વ, કર્તાપણું, ભોગતાપણું દાખવી મોક્ષ અને તેનો ઉપાય અહીં સર્વાંશે બોધ્યો છે. જૈન જિનેશ્વર ઉત્તમ અંગ અંતરંગ બહિરંગે રે, જીનવરમાં સગળ દર્શન છે, દર્શને જીનવર ભજનારે. જેમ કે સાગરમાં સઘળી તટીની સહી, તટીનીમાં સાગર ભજનારે. જૈન દર્શનમાં સઘળા દર્શનનો સમાવેશ થઈ જાય છે. બીજા દર્શનમાં જૈન ધર્મ આવે કે ન પણ આવે, હોય પણ ખરું અને ન પણ હોય. જેમ કે દરિયામાં સર્વ નદીઓ જરૂર આવી મળે, પણ નદીમાં સમુદ્ર હોય પણ ખરો અને ન પણ હોય. નાસ્તિકને પણ કુખમાં રાખ્યા દબાવીને, ભલે આત્મા ન માને, પણ આજ નહીં તો આગળ ઉપર સમજશે જરૂર, માનશે જરૂર, એ અભિગમે. રત્ના જીન ઉપદેશ કી પરમોત્તમ તેનું કાલ, ઇનમેં સબ મત રહત હૈ કરતે નિજ સંભાળ. પરમ કૃપાળુદેવ. સર્વજ્ઞ જીનેશ્વરે આ અંગે સ્યાદવાદ શૈલી ઉપદેશી, જે રત્ના ત્રણેય કાળમાં સર્વોત્તમ છે, સત્ય છે. છ દર્શન કે છ મતો પોતપોતાના મતની સંભાળ કરતા છતાં આ વિતરાગ દર્શનમાં સમાવિષ્ટ છે. વિતરાગ દર્શન સ્યાદવાદ શૈલીથી યુક્ત છે. તે એકાંત કે અપૂર્ણ નથી, પરંતુ અનેકાંત અને સંપૂર્ણ છે. કોઈ સ્વાર્થ બુદ્ધિથી મત આગળ ધર્યો નથી. સંપૂર્ણ નિસ્પૃહતા છે, કેમ કે સંપૂર્ણ વિતરાગતા છે. એકાદ ધર્મને મુખ્ય કરીને પ્રરૂપાતા એવા અન્ય દર્શનો, ધર્મમતો પોતપોતાના મતની પ્રરૂપણા કરે અને અન્ય દર્શને તદ્દન અસ્વીકાર્ય ગણે. સર્વગ્રાહી અને સંપૂર્ણ એવા સ્યાદવાદ દર્શનમાં તો આ છ દર્શન સમાવેશ પામી જાય છે.
સર્વ અન્ય મતોનો સરવાળો અહીં વિતરાગ દર્શનમાં સમાવિષ્ટ છે. વિતરાગ દર્શન પૂર્ણ સત્ય છે. જોકે આમ કહેવાનું કારણ કંઈ પક્ષપાતી વલણ નથી. આચાર્ય શ્રી હરિભદ્રસુરીનું વાક્ય કૃપાળુદેવ વચનામૃત 64માં ટાંકે છે કે પક્ષપાતો ન મે વીરે ન દ્વેષ કપિલાદિષુ યુક્તિમદ વચનમ યસ્ય તસ્ય કાર્ય પરિગ્રહ. મારે કંઈ ભગવાન મહાવીરનો પક્ષપાત નથી. સાંખ્ય દર્શનના પ્રણેતા કપિલ અને આદિ કહેતા અન્ય મત પ્રવર્તકો સાથે મારે કોઈ દ્વેષ નથી, પણ જેનું વચન યુક્તિયુક્ત છે, હૈયે બેસે છે, સમજમાં આવે છે, આત્મસાત થાય છે, તે તો સ્વીકારવું જ રહ્યું. આત્માર્થીને એ જ કર્તવ્ય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.